નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે આ સ્વ અધ્યયન પોથીનો ભાગ બે આવી ચૂક્યો છે અને ભાગ બેની અંદર ગુજરાતી વિષયનો જે પાઠ બે છે એક જ દે ચિનગારી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ આઠની સ્વ અધ્યયન પોથી જે છે તે આપવામાં આવેલી છે અને આ ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ બે છે તેના દરેક વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે કાવ્ય નંબર બે, એક જ દે ચિનગારી. તો સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપવાને આપવામાં આવેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર એક, અહીંયા કહ્યું છે કે તમે શાળા પુસ્તકાલયમાંથી પુસ્તકો મેળવીને વાંચતા જ હશો. તમને વધારે પસંદ પડેલા કોઈ એક પુસ્તક વિશે લખો. તો જુઓ, અમારી શાળાના પુસ્તકાલયમાં ઘણા બધા પુસ્તકો છે, તેમાં મને ગાંધીજી લિખિત સત્યના પ્રયોગો પુસ્તક વધારે ગમે છે. આ પુસ્તક ગાંધીજીએ પોતાના જીવનમાં કરેલા પ્રયોગો અને મેળવેલા અનુભવો વિશે લખેલી કથા છે, જેમાં તેમના બાળપણથી લઈ અને ઓગણીસો ને વીસ સુધીની એમની જિંદગીને પ્રયોગો સ્વરૂપે વર્ણવી લીધી છે. નવજીવન પ્રકાશન મંદિર અમદાવાદ દ્વારા સૌપ્રથમ ઓગણીસો સત્યાવીસમાં આ પુસ્તક જે છે તે પ્રકાશિત કરવામાં આવ્યું હતું. પુસ્તકનું મુખપૃષ્ઠ રંગીન, સારું અને મજબૂત છે. પુસ્તકની અંદર પણ ગાંધીજીના જીવન પ્રસંગોના ફોટોગ્રાફ મૂકેલા છે. જીવનમાં દરેકે એક વખત આ પુસ્તક જરૂરથી વાંચવું જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે આપેલી વિશિષ્ટ પરિસ્થિતિમાં શું શું કરી શકાય તે લખો. એમાં પહેલું, તમે ઘરમાં છો અને ભૂકંપના આંચકા અનુભવાય તો તમે શું કરો અને શા માટે? ઘરની અંદર હું હોઉં અને ભૂકંપના આંચકા આવે તો ઘરની બહાર ખુલ્લામાં નીકળી જાઉં. ઘરના અન્ય સભ્યોને પણ ઘરની બહાર નીકળી જવા કહું. જો બહાર નીકળી શકાય એમ ન હોય તો ટેબલ કે કોઈ અન્ય ભારે વસ્તુ નીચે બેસી જાઓ અથવા દિવાલના ખૂણે ઊભો રહી જાઓ. અન્યની મદદ કરું અને અફવાઓથી દૂર રહું. ત્યાર પછી બીજું, તમે રસ્તા ઉપર જઈ રહ્યા છો અને નજીકમાં જ કોઈ અકસ્માત સર્જાય તો તમે શું કરશો? ઉત્તર, હું રસ્તા ઉપર જતો હોઉં અને અકસ્માત સર્જાય તો હું ઘાયલ થયેલા લોકોને મદદ કરવા જરૂર ઊભો રહું. સર્વપ્રથમ અકસ્માત સ્થળે ઘાયલ થયેલા લોકોને હોસ્પિટલમાં ખસેડવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરું. ત્યારબાદ ઘાયલ થયેલા લોકોના સગા સંબંધીને જાણ કરવા પ્રયાસ કરું. તેમનો કિંમતી સામાન હોય તો તે પણ હું તેમના ઓળખીતાને પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. આમ મારાથી શક્ય હોય તેવા તમામ પ્રયાસો કરી અકસ્માતનો ભોગ બનેલ લોકોને મદદ કરવા માટે પ્રયત્ન કરું. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, તો આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફો છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો એના ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર પણ કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો, અથવા તો આપણી પ્લે સ્ટોર ઉપર એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો આ સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તમારી એકમ કસોટી માટે, તમારી પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે, તમારા અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવા. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, વિનય એન એમ એમ એસની પરીક્ષા આપવા ગયો, પરંતુ પરીક્ષા ખંડમાં ગયા પછી યાદ આવ્યું કે તે પોતાની હોલ ટિકિટ ઉતાવળમાં ઘરે ભૂલી આવ્યો છે. આ સ્થિતિમાં વિનય શું કરશે? હવે વિનય એન એમ એમ એસની પરીક્ષાની હોલ ટિકિટ ઘરે ભૂલી ગયો હોય તો તે સુપરવાઇઝરને રજૂઆત કરી બહાર ઊભેલા પોતાના વાલીને જાણ કરી હોલ ટિકિટ મંગાવી શકે છે, અથવા તો શિક્ષકની મદદથી નવી hall ticket S E B dot exam website ઉપર જઈ અને ડાઉનલોડ કરી શકે છે. શાળાનું ઓળખ કાર્ડ બતાવીને પણ પરીક્ષાના પેપર લખવાની શરૂઆત કરી શકે છે, જેથી સમયસર પરીક્ષા આપી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દોનો ઉપયોગ કરી અને એક રસપ્રદ ફકરો લખો. જો ઠંડી, જિંદગી, તણખો, સૂરજ, કાયા, ધીરજ, મહેનત, વિપત્તિ, વાત, લોઢું અને આભ વગેરે જેવા શબ્દો અહીંયા આપેલા છે. તો આ પ્રમાણે આપણું જે પેરેગ્રાફ છે તે બનશે. શિયાળામાં ઠંડી ખૂબ જ પડે છે. સુંદર આભમાં સૂરજનો તડકો ઠંડીમાં સારો લાગે છે. જિંદગીમાં એક જ્ઞાનરૂપી તણખો મળી જાય તો જીવન સુધરી જાય, પણ આ જ તણખો લોઢું પણ ઓગાળી નાખે છે. જીવનમાં વિપત્તિ આવે તો ધીરજ રાખવી અને મહેનત કરતા રહેવું. આપણી કાયાને કસરત કરી કસાયેલી રાખવી, જેથી વિપત્તિઓનો સામનો કરી શકાય. પ્રશ્ન નંબર ચાર, નીચેના ફકરામાંથી અનુનાસિક વ્યંજનોથી બનતા શબ્દ શોધીને લખો. તો અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે એની અંદર અનુનાસિક વ્યંજનોથી બનતા શબ્દો આ પ્રમાણે આવશે: કંટક, પંથ, મંત્ર, મહંત, જંગ અને વંદન. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રૂપ બનાવી અને ખાલી જગ્યા પૂરો. એમાં પેલું ખાલી જગ્યા માણસે બધાને સાચી સલાહ આપી, કૌંસમાં છે ડાહ્યું, તો જવાબ આવશે ડાહ્યા માણસે. બીજું, તેણે ખાલી જગ્યા પાણીમાં ડૂબકી મારી, ઊંડું, તો અહીંયા જવાબ આવશે ઊંડા, તેણે ઊંડા પાણીમાં ડૂબકી મારી. ત્રીજું, ખાલી જગ્યા શહેરમાં ગીચ વસ્તી હોય છે, અહીંયા મોટું છે, તો જવાબ આવશે મોટા. ચોથું, મીના પરીક્ષામાં ખાલી જગ્યા નંબરે પાસ થઈ, પહેલું, તો અહીંયા જવાબ આવશે પહેલા નંબરે. પાંચમું, ખાલી જગ્યા અક્ષર હાથનું ઘરેણું છે, તો સારું છે, એટલે અહીંયા જવાબ આવશે સારા અક્ષર હાથનું ઘરેણું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. ઉદાહરણમાં આપ્યું છે મહેનત અને શરીર, તો એના ઉપરથી વાક્ય બનાવ્યું છે કે મહેનત કરવાથી શરીર સારું રહે છે. ત્યાર પછી પહેલું છે મુશ્કેલી અને જીવન, તો વાક્ય બનશે મુશ્કેલીના સમયમાં જીવન જીવવું સહેલું નથી. ગાન અને પંખી, તો એના ઉપરથી વાક્ય બનશે પરોઢીએ પંખી ભગવાનના મીઠા ગાન ગાય છે. અગ્નિ અને મનુષ્ય, તો અહીંયા વાક્ય બનશે અગ્નિની શોધ મનુષ્યના જીવનની ક્રાંતિકારી શોધ છે. તણખો અને મકાન, તો વાક્ય બનશે આગનો તણખો પડવાથી મકાન સળગી ઉઠ્યું. ધીરજ અને સફળ, તો અહીંયા વાક્ય બનશે ધીરજ રાખી કાર્ય કરવાથી સફળ થવાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યોમાંના રેખાંકિત શબ્દને સ્થાને કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને અર્થ જાળવીને ફરીથી લખો. તો રાજાએ ધીરજ રાખી, ધીરજનું થશે ઉતાવળ, તો રાજાએ ઉતાવળ ન કરી. ચાલો એમાં અહીંયા આપ્યું છે કે મનોજ વહેલો પહોંચ્યો, તો આપણે મોડાનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે, તો વાક્ય બનશે મનોજ મોડો ન પહોંચ્યો. ત્યાર પછી આપણે જોઈએ બીજું, તે સત્ય ન બોલ્યો, તો એમાં સત્ય જે છે તેની જગ્યાએ આપણે અસત્યનો ઉપયોગ કરવાનો છે, તો તે અસત્ય બોલ્યો, તે સત્ય ન બોલ્યો એટલે તે અસત્ય બોલ્યો. ત્યાર પછી શેઠ ઉદાર હતા, તો અહીંયા ઉદારની જગ્યાએ કંજૂસ થઈ જશે, તો શેઠ કંજૂસ ન હતા. ઓરડામાં અંજવાળું હતું, તો અંજવાળાનું થશે અંધારું, તો ઓરડામાં અંધારું ન હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, એક જ દે ચિનગારી જેવું અન્ય એક પ્રાર્થના ગીત લખો. તો જો, મંગલ મંદિર ખોલો દયામય મંગલ મંદિર ખોલો, જીવન જીવનવન અતિ વેગે વટાવ્યું દ્વાર ઊભો શિશુ ભોળો, તિમિર ગયું ને જ્યોતિ પ્રકાશો શિશુને ઉર્માલ્યો લ્યો દયામય, નામ મધુરતમ રટ્યો નિરંતર શિશુ સહ પ્રેમે બોલો, દિવ્ય દિવ્ય તૃષાતુર આવ્યો બાળક પ્રેમ અમીરસ ઢોળો દયામય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેની કાવ્ય પંક્તિઓને વાક્ય સ્વરૂપે લખો. તો જો અહીંયા ઉદાહરણ આપણને આપ્યું છે કે એક જ દે ચિનગારી મહાનલ એક જ દે ચિનગારી. વાક્ય, હે અગ્નિ સ્વરૂપ પરમાત્મા અમને જ્ઞાનરૂપી એક તણખો આપ. અહીંયા પેલું, ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. તો જિંદગી નાના મોટા કાર્યો કરતાં કરતાં મેં આખી જિંદગી પૂરી કરી નાખી. ત્યાર પછી બીજું, જામગરીમાં તણખો ન પડ્યો ન ફળી મહેનત મારી. એટલે કે જિંદગીમાં જ્ઞાનરૂપી પ્રકાશ થયો નહીં, એમાં મારી બધી મહેનત નિષ્ફળ ગઈ. ત્રીજું, ચાંદો સળગ્યો સૂરજ સળગ્યો સળગી આભ અટારી. ચાંદો પ્રકાશિત થયો, સૂરજ પ્રકાશિત થયો અને આકાશની અટારી ઝળહળી ઉઠી. ચોથું, ઠંડીમાં મુજ કાયા થથરે ખૂટી ધીરજ મારી. અનેક પ્રકારના દુઃખો મને ડરાવી રહ્યા છે, હવે મારી ધીરજ ખૂટી ગઈ છે. વિશ્વાનલ હું અધિક ન માંગુ માંગુ એક ચિનગારી. હે વિશ્વાનલ, મેં આપની પાસે વધારે કશું માંગ્યું નથી. હે પરમાત્મા પરમાત્મા માંગુ છું માત્ર એક ચિનગારી જે મારા જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાવી દે. ત્યાર પછી રચનાત્મક મૂલ્યાંકન આપણને આપવામાં આવેલું છે. દોસ્તો, ફરી મળીશું આપણે આ ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેમના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. ફરી મળીશું આપણે પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે.